અલકાપુરીની દર્પણ બિલ્ડિંગની બાલ્કનીનો ભાગ ધરાશયી થતાં એક રિક્ષાને નુકસાન થયું હતું, જ્યારે ચાલકનો આબાદ બચાવ થયો હતો. અલકાપુરીની દર્પણ બિલ્ડિંગમાં બાલ્કની ધરાશયી થવાની ઘટના ખરેખર દુઃખદ છે, પણ એ જાણીને રાહત થઈ કે રિક્ષા ચાલકનો આબાદ બચાવ થયો હતો. વડોદરાના પોશ વિસ્તાર ગણાતા અલકાપુરીમાં આવેલી દર્પણ બિલ્ડિંગમાં આજે સવારે એક દુર્ઘટના બની હતી. બિલ્ડિંગનો એક ભાગ, જેમાં બાલ્કનીનો સમાવેશ થાય છે, અચાનક ધરાશાયી થઈ ગયો હતો. આ ઘટનામાં નીચે પાર્ક થયેલી એક રિક્ષાને ભારે નુકસાન પહોંચ્યું હતું. સદનસીબે જ્યારે બાલ્કની તૂટી પડી ત્યારે રિક્ષામાં કોઈ હાજર ન હતું. રિક્ષા ચાલક થોડીવાર પહેલાં જ રિક્ષા પાર્ક કરીને કોઈ કામ માટે ગયા હતા, જેના કારણે તેમનો આબાદ બચાવ થયો હતો.
આ અલકાપુરી એરિયો છે, આરસી દત્ત રોડ, અને 9:30ની વચ્ચે અચાનક રિક્ષા સ્ટેન્ડ બાજુ ગેલેરીનો સાઈડ જ પડ્યો, રિક્ષા દબાઈ ગઈ છે. પડ્યા બાદ રિક્ષા સ્ટેન્ડવાળો ભાગ્યો બહાર.
રિક્ષાને પણ નુકસાન થયું?
થયું છે.
અચ્છા, રિક્ષા
આગળનું કાચ બી તૂટી ગયું, ઉપરનું બી વળી ગયું છે ઓટો.
રિક્ષામાં બેઠા હતા એમને કંઈ વાગ્યું?
ના, એ બચી ગયા છે. હા, અવાજ આવ્યો પછી ધ્યાન પડ્યું અમને.